બે શંકોતરમાં એક જણ તો બહાર છે, એટલે અઢી રવિવાર જ થયા, તો અઢી રવિવાર નથી યાદ નથી, પણ તમે કહો મેં 5 રવિવાર ભર્યા, હજુ મારું કામ થયું નહીં એમ. 5 રવિવાર પૂરા કરવા માટે શું કરવું જોઈએ? એ જ દીવો, એ જ વઘારને યાદ કરવો જોઈએ કે વઘાર નથી કર્યો પણ દીવો કર્યો છે. એવી રીતે આપણે રવિવાર 5 ભરવાના છે. 5 રવિવારની અંદર કસોટી થાય નહીં. આપણે હાથે કરી કસોટી ઊભી કરીએ છીએ, ભાઈ કસોટી ના થાય એમ. ધર્મના કાર્યમાં એમ કસોટી થોડી થાય એમ. તો એનો મહિમા જાગૃત થાય. જાગૃત બનાવવા માટે એનું પ્રસન્નતા હોય. આ ઋષિ આ રાક્ષસની યુદ્ધ થાય છે અને યુદ્ધની અંદર ઋષિ શ્રાપ આપી દે છે રાક્ષસને કે જા તું અનંતકાળી કલયુગની અંદર તારો જાગૃત થશે તો તું તારી માયા લપેટી સમુદ્રની અંદર એક જગ્યાએ સ્થિર રહેશે. આવા સમય જતે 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 કોઈ ઋષિનું નામ નથી, કોઈ રાક્ષસનું નામ નથી. એક કથા છે નાની, સમજાય તો હા, ના સમજાય તો બરોબર છે. એ પાત્રામાં અડધા અડધા બાર. સમય જતે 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 એ સમયની અંદર ખૂબ સારું હશે. એક બાજુ એ ઋષિ પરિવર્તન કરતા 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 કલયુગની અંદર જાગૃત થયા. કલયુગની અંદર ભૈરવનાથ, વિશ્વનાથ એવા નામથી જાગૃત બની. કાશીની અંદર સેવક બની અને ભોળાનાથની ભક્તિ જાગૃત કરી. હરિદ્વારમાં જઈ ભોળાનાથની ભક્તિ જાગૃત કરી.
અલગ અલગ ધાર્મિક સ્થળો પર જે ભક્તિ જાગૃત કરે છે, ભક્તિનો મહિમા વધારે છે, એ ભક્તિની સામે સોમવત રાખે છે, યાગવત રાખે છે અને બીલીપત્ર રાખે છે. ભક્તિ ગમે તે રૂપાંતરથી જાગૃત થાય છે. સુભદ્ર રૂપાંતરથી જાગૃત થતે થતે એ ઋષિ માનવના રૂપે ધારણ કરી, એક સેવકના રૂપે ધારણ કરી, એક ભગવાનની ભક્તિને જાગૃત કરે છે. એમાં ભોળાનાથનો શ્રાવણ માસ આવે તો શ્રાવણ માસની અંદર ખૂબ સારી ભક્તિ કરે છે. ખૂબ સારી ભક્તિ ના આધીનથી સેવકો પાસે ભક્તિ કરાવે છે અને સફળતા મેળવવા, ભક્તિ જાગૃત કરાવવા એનું જ્ઞાન કરાવે છે. સોમવારના શ્રાવણ માસમાં સોમવાર હોય, આખો માસ હોય, કોઈ એક ટાઈમ ઉપવાસ કરીને ભક્તિ કરે છે, કોઈ બે ટાઈમ જમીન ભક્તિ કરે છે, કોઈ ખાલી બીલીપત્ર ચડાવીને ભક્તિ કરે છે, કે કોઈ ખાલી લાડુ ચડાવીને ભક્તિ કરે છે. ભક્તિ કર્યા કરે છે, જેને જેવો ભાવ છે એવી રીતની ભક્તિ જાગૃત છે. સમય જતે જતે શ્રાવણ માસની અંદર ઘણા બધા તહેવારો આવતા હોય છે. બધા તહેવારોની ભક્તિઓ થાય છે. નાગપંચમ આવે તો નાગપંચમની ભક્તિ થાય, જન્માષ્ટમી આવે તો જન્માષ્ટમીની ભક્તિ થાય. આવી અલગ અલગ ભક્તિઓનો મહિમા જાગૃત થાય છે. એવી જ દાન જાગૃત બને, નિદાન જાગૃત બને, નિદાન પ્રશ્ન બને, એવું ભક્તિનું જાગૃતતા થતી હોય છે. એવી રીતે સમય જતે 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 કલયુગ આવે છે અને કલયુગની અંદર હજુ કલયુગનો અંદર વિકાસ થતો હોય છે. કલયુગની અંદર પેલા રાક્ષસ જે સમુદ્રની અંદર છે, આ કથા જે છે થઈ ગઈ નથી.
યાદ રાખજો, નાનકડી કથા છે, થઈ ગઈ નથી, કદાચ ભવિષ્યમાં થાય, કદાચ ભવિષ્યમાં થાય. અને જે કહું છું એ સત્ય છે, ગમે ત્યાં જગ્યાએ થાય. આ સનાતન ધર્મની અંદર, ભારત ખંડની અંદર કોઈ પણ જગ્યાએ આ પ્રસંગ નાનકડો બની શકે એવું છે. ઋષિના શ્રાપથી જે રાક્ષસ પાતાળમાં સમુદ્રમાં સમાવિત થયો, એને કલયુગની અંદર, કલયુગ ઘોર કલયુગ આવવાના સમયે એ જાગૃત થવા લાગ્યો. જાગૃત થયો એટલે એ પાતાળમાંથી સમુદ્રમાં આવતે એ બહાર નીકળે છે, એનું કેટલું ગજ છે, ગજથી દરિયાનું પાણી બહાર આવી જાય છે. બહાર આવી અને 25-25 કિલોમીટર દૂર પાણી ફેલાઈ જાય છે. એ ગજ નાનું પણ કરી શકે, ગજ મોટું પણ કરી શકે છે. રાક્ષસ છે. જે રાક્ષસ બહાર નીકળી એને પ્રશંસા જ હોય. રાક્ષસ શું હોય? રાક્ષસમાં એને શું હોય? પોતાની અહંકારનો પ્રશ્ન હોય, સત્ય હોય નહીં. એ જે યુદ્ધથી શ્રાપ મળ્યો હતો, જે યુદ્ધથી શ્રાપ મળ્યો હતો, જેનાથી શ્રાપ મળ્યો હતો, એ ઋષિના આ રાક્ષસ એ ઋષિને ગોતવા બહાર નીકળ્યો હતો અને એ ઋષિને મારવા માટે બહાર નીકળ્યો હતો. પ્રસન્નતાઓ એવી ફેલાણી, એવું પ્રસન્નતા બનાવી આ રાક્ષસ એવો માયાવીર રાક્ષસ પૃથ્વી ઉપર આવ્યો ને પૃથ્વી ઉપર આવી અહંકાર મચાવવા લાગ્યો. ઘણી જગ્યાએ અહંકાર લગાવવા માંડ્યો. અહંકાર મચાવતે મચાવતે ઘણી જગ્યાએ એક જ કે એને ઋષિને જોવે, ઋષિ જ જોવે એને, ઋષિ ક્યાં હશે ક્યાં નહીં હોય. અહંકાર જાગૃત કરી અને પોતે અદરક જગ્યાએ બહાર જાય છે, ફરતો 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 એ ઘણી શક્તિઓ પાસે જાય છે, ઘણા દેવો થઈ ગયેલા વીર હોય એમની પાસે જાય.